એક તો ઓમની રોમાયણો નહીં પત્તી, કોમ કરતો હન બુમાન રાડો કરતા કરતા હેડે આવે છે.
અરે અત્યારમાં પેલો મારો કેસ્યો છે મેલ્યો મારો રૂમાલ,
હું કરવો છે ખેસ્યો?
મારે કોમ છે.
કોઈ કોમ નહીં ખેતરમાં મથો ને તમે વળી.
અરે જિંદગી મથ્યામાં મથ્યામાં મારી જતી રહી ને મારું શરીર હુકાઈ ગયું. અમુ ચૂંટણી નજીક આવી નગરપાલિકાની, મારા ટિકિટ લેવાની છે આજ.
હમ સપનો ના જોવો, તમને કોઈ ભાઈ ટિકિટ ના આલે.
એ તો સપનો ઊંચો જોઈએ ને એવો કોમ થાય. આજ વડનગરમાં નગરપાલિકાની ચૂંટણીની મારા ટિકિટ લેવાની છે.
તમને કોઈ ટિકિટ ના આલે. ઈ મોટો મોટો માથો બેઠો છે, આપણે ખાલી ચવાણું ખાઈને હુઈ જવાનું રાખો. તમે ચવાણું ખાવાના લાયક છો.
હું આજ સુધી રેલીઓમાં ફર્યો અને મારું કોઈ પરિણામ નહીં.
રેલિયમ તો કૂતરો આય ફરે, કૂતરો નહીં ટિકિટ આલે.
તું બખારો કર્યા કર, મારો રૂમાલ છે મેલ્યો ખાલી ક્યાં ને ખાલી હું રૂમાલ શાનનો ખોરું છું.
એ સાપરા લટક્યો છે જો.
આમ તો હું આમ ખબર રૂમાલ નાખું તો લાગે કે તખોજી ભાઈ ચાલી એવા છે ચૂંટણીમાં એમ.
તમે કોથળો ઓઢીને જો ને તોય ચાલે એવા નહીં.
તને ખબર ના પડે બેહરા, આ તો બધું રાજકારણમાં તને ખબર ના પડે. ઘેર બંગલા બંચી એવી કઈ શું ખબર છે.
શેતીમાં મથો તો સાપરું રહેશે. બંગલાની વાતો કરે, વાતો તો જેણી હોતી જ નહીં અમની.
હે પોચ પચીસ ના પગાર મોરે, હો પોચ પચીસ ના પગાર મોરે, મારો ગમરો પરી જો સંસાર મોરે.
રાવતાજી
હા તખાજી બોલો બોલો.
શું કરો છો કયો?
આ જો કા કોમકાજ ચાલે છે, આ થોડું નેદો મને મૂક્યું છે કે કદ્યા લઈને ફરી વરું.
વાહ, તમે તો જબરું વાવેતર કર્યું છે. આ જોમફળીના ઓઠા છે આર્યા બધા.
એ ચોમફળી, લાલ ચોમફળી.
આ ગોટા ને પછી હાર્યું આવ્યું છે ચીકુડી જેવું.
એ રે પેલી કોફી કોફી આપણે બજારમાં જઈએ નહીં કે મારે કોફી પીવી છે, મારે ગરમ ચા દૂધ પીવે, કોફી છે મારે.
ઓહો, આ બધી વાઈ સારી બધી બરાબર.
એ બધી કોફી છે.
ના ના, ખેતી તો તમારે સારી છે,
ખેતી તો સારી છે.
પણ હોભળો, આ તો ગોમમાં થોડો આમ રસ રાખો, આમ ચૂંટણી આવી.
હા આમાં કોમમાં જ પાલતો નહીં ને ગોમમાં હું રસ રાખું કયો.
અરે જિંદગી કોમ કરવાનું છે. આ શોખ બાર મહિને ચૂંટણી આવે એમાં થોડો રસ ધરાઈએ તો સારું ર.
પણ તખાજી મને એમાં રસ નહીં, ચૂંટણીમાં મને રસ ઓછો છે.
સમ હમ અરે મને તો પૂરેપૂરો ચૂંટણીમાં મને તો આમ આમ મને આમ ઝંડો લઈને ફરું ને એવું થાય મને યાર.
ઓહો હો, આમ ધરજું પડે છે હું.
મારા બાપાને ચૂંટણીમાં જબ્બર રસ, મને રસ યાર.
હા એટલે અમે વાયસાગર હેડી જાય એટલે એ રસ વધારે હોય.
એટલે જો ચૂંટણીમાં રસ રાખીએ ને તો સારું રાવતાજી.
હમ
જો કર્યા છે ને વળી પોચ વરમાં ચૂંટાઈને સારો કોઈ વ્યક્તિ ના આવે તો આપણો પોચ વર બગડી જાય, બરાબર કે?
હમ
અને સારો ચૂંટાઈને વ્યક્તિ આવી જાય તો આપણે હરખું ર પોચ વરવું જી યાર.
એ વાત સાચી છે, પણ મને તો આમાં કોઈ રસ નહીં ચૂંટણીમાં.
એટલે ગોમમાં થોડા મહેલામાં ઉઠ બેઠક કરો, ડેરી જો બધી વાતો બાતો કરો, આમ તો ચૂંટણીનો માહોલ સારો છે ગોમમાં.
એ વાત સાચી છે. આમાં હું છે પા પા હું પાલું ના કશો બેસી શકું ના, મારા ખેતી વધાર અને શું એકલો.
હા હા. અને હોભળો, આપણે બા ટિકિટ લઈએ છીએ.
હા ઓહો હો, આમાં પેલા વાઘુજી ને પૈસોજી ને બાબુલાલ આ મોટા નેતાને તમને શું ટિકિટ આલસી તમને? અને તમારા હાથમાં ટિકિટ આપશે ખરી?
સમ ના આવે?
ના આવે, ના આવે. શેમ
આજ સુધી આજ આજકાલ સુધી વર્ષો વીતી ગયો રાજકારણમાં હું ફર્યો છું અને મારા હાથમાં ટિકિટ ના આવે. એ મોટા પેલા એ થઈ ગયા છે વાઘુજી ને બધા.
મોટા નેતા છે રે, એને એને એ નેતા મોટા, તમારે ટિકિટ શું હાલતી હાલતા?
તમે ખાલી મને ટેકો આલો, ખાલી તમારો મહેલાનો પેલા મહેલાનો ખાલી સપોર્ટ કરો. ટિકિટ તો આ લેવાની છે ને લેવાની જ છે.
એ વાંધો નહીં, તમે ઉભા રહેતા હો તો મહેલાન તો કહીએ ને તમારી બાજુ મો ઉભો રહ્યો, સપોર્ટ તો કર્યો, બીજું શું કરું કયો?
અને આખે હું આવી જોઈ ને તો ગામમાં બધું બોલબાલા જુદી હશે.
એવું છે એમ?
આ જુદી કોઈને કરી નહીં એવું કોમ કરી બતાવું ભલા આદમી, હું વાત કરો છો? ખાલી સપોર્ટ ને ટેકો કરો ખાલી મને.
તો વાંધો નહીં, ઉભો રે બાજુ.
અરે મારા પર ટિકિટ લેવા જઉં છો.
એવું છે? હા હા હા, એ હા રોડો, એ હા.
હમણાં મળો બધું ના આવો મીટિંગમાં.
લ્યો બાબુલાલ, ચા પીઓ.
થોડો જ આપજો ભાઈ.
હા હા, થોડો થોડો.
બસ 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 બસ.
બાબુલાલ, મારે પૂછાય તો ના, પણ તમને એક વાત કહું?
બોલો બોલો.
હા, આ વખત આપણે પાર્ટીની ટિકિટ કને આલવાની છે, કોઈ નક્કી કર્યું ખરું?
એ તો બધું નક્કી જ હોય ભાઈ, કને આલવી કને ના આલવી બધું કમ્પ્લીટ જ હોય,
એટલે પણ મને કયો તો ખરા કે કને આલવાની છે.
નક્કી જ છે. કનું પત્યું કાપવું ને કને આલવી.
વાત સાચી બાબુલાલ, તમારું બધું નક્કી છે, પણ હું તો કોઈ કોઈને બીજાને તો નહીં કહી દઉં કે મને તો કયો કને આલવાની હે.
આ વખત વાઘુ સરપંચમાં મારે ટિકિટની વાઘુને આલવાની છે.
વાઘુજીને આલવાની છે?
હા, વાઘુજી
હા, વાઘુજી પાછા કમ્પ્લીટ ચાલુ એવા છું, યુવન ખોમી ના પડે રે, કમ્પ્લીટ ચાલુ એવા છું. નક્કી કરી દીધું
નક્કી નક્કી, વાઘુને સો ટકા.
એવું છે?
હમ
તેમાં તને અત્યારે સવારે વહેલા હું ગામમાં ગોદરથી આવતો હતો ને, તે લગભગ પચાસ સાઠ બોરી ઈંડા ભરાઈને ગંજ બજારમાં જતા હતા.
એટલે મેં વાઘુને કીધું કે આ વખત પૈસા વેરજે બરોબર, ચૂંટણી જીતવી જોવે.
હા, એ વાત સાચી, પણ બાબુલાલ ચિંતા ના કરતા, મહેનત એવી કરવાની છે ને આપણે વાઘુજીને જીતાડવાના એટલે જીતાડવાના.
હમ તમારે સપોર્ટ આલવો પડશે ભાઈ.
સપોર્ટમાં તો હું શું જ કે
હમ પૂરેપૂરો સપોર્ટ આલો.
સપોર્ટ તો હું પૂરેપૂરો કરું. આ તો બાબુલાલ તમારી ઉંમર થઈ જાય એટલે, નકર તમે ત્રીસ વર ગામમાં રાજ કર્યું છે, તમે છો કોઈને ચૂંટણીની ટિકિટ આલો એવા છો?
અમે મારાથી ભાઈ દોરામ દોર ના થાય.
હા, એ વાત સાચી.
અને વાઘુ આ માણસ સારો માણસ છે.
હા, નકર તમે કોઈને પૂછો એ ના, ત્રીસ વર સુધી શું પૂછ્યું તમે?
મને વાઘુ આવીને કીધું કે બાબુ કાકા અમે મને થોડો ચાન્સ આપો. એટલે વાઘુ મુજબ આ વખત તારો ચાન્સ હેડ આપણે.
ના ના, કશો વાંધો નહીં, વાત સાચી છે, એ તો બરોબર છે, પણ ચિંતા ના કરો.
હા
આ વખત આપણે એવી મહેનત કરી એવી મહેનત કરીએ, વાઘુજીને કમ્પ્લીટ આપણે ઊભા કરી દઈએ.
હા અપ
આવો તકાજી, આવો. રોમ રોમ
રામ રામ, જય
એ
રોમ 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 રોમ, જય શ્રી
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
આવો, બેહો બેહો બેહો
આવો, ઉભા રહો, ચાલ આવો.
ના ના, ચા પીવો નહીં,
હા,
બેહો બેહો.
ચા નહીં પીવો.
ચા નહીં પીઓ?
આ ચૂંટણીની તૈયારીઓ કરીએ કે
ના ના, ચૂંટણીની તૈયારી કરવી જ પડે કે.
પણ હોભળો, આપણો ઉમેદવાર સો ટકા જીતવો જોવો.
હા, અરે જીતવો જ જોવે ને, હારવો ના જોવે.
હા, મહેનત મહેનત એવી કરજો કે રંગ લાવવી જોવો, રાતીએ રાત દાડો મહેનત કરજો.
હા તો ખરા
અરે તમે જો રંગ તો આ ઊન કોઈ રંગ આવે, તમે ખાલી જોવો રંગ એવો આવશે તો ડીમની પર પોચ વરમાં એવો રંગ આવશે.
હા હા, હોમલ્લી પક્ષ વાળાને ખબર પડવી જો કે ના, હોમલ્લી પાર્ટી વાળાને એમ થાય કે ના ભાઈ માણસ ઊભો છે અને એ સો ટકા જીતી જા, એવો યુવાના મનમાં દિલાસો લાવવાનો.
ઊભો છે. હા, ખરી વાત, ખરી વાત, બરાબર.
શું કેવું બાબુલાલ?
કમ્પ્લીટ. હા કમ્પ્લીટ, જીતવો જ જોવે આપણો ઉમેદવાર.
હા
એ હું કહેતો તો આપણા પાસે કને નક્કી કર્યા તો આમ થોડું જણાવો તો, બહાર પાડો તો મને થોડું સારું ગમે.
હા, પણ એ તો અમે નક્કી જ છે કે આપણે હા
નક્કી છે?
નક્કી કરી દીધો ઉમેદવાર તો કમ્પ્લીટ.
હા હા, તો બરાબર, તો મને ગમ્યું, તો નક્કી કરી તો મને ગમ્યું તાન.
કમ્પ્લીટ પાકા પાયે ઉમેદવાર આપણો. હા, આમાં ખાલી આપણો મહેનત કરવાની છે.
હા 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 હા,
ઉમેદવાર તો આપણો નક્કી થઈ ગયો, આમાં મહેનત કરવાની છે. રાત દાડો રાત દાડો મહેનત કરી અને આપણે ઉમેદવારને વિજેતા બનાવવાનો છે.
બરાબર. એટલે મારા ઘર આગળ બધું છે, બધું સાફ કરી દઉં અને થોડું મંડપ બધું બે ફાર અને કલર બલર મળી દઉં બધું.
હા, તમારે ઘેર આગળ શું લે મંડપ બધો?
મારે યાર બધું લાગે બધા કે ભાઈ તકોજી ઊભા રહ્યા છે.
તમારું નહીં ભાઈ, અમારા મેલ્લાના વાઘુજીને ઊભા આલવાની છે ટિકિટ.
વાઘુજીને ઉમેદવાર ઊભા કર્યા.
એટલે અમારો કોઈ ચાન્સ જ ના આવે, અમારે કદી કરી ઊભું જ નહીં રહેવાનું.
વાત સાચી તખાજી, પણ વાઘુજીને અમે કહી દીધું છે એટલે, અને વાઘુજીને ઊભા કર્યા ને એ ગામના મેન મોભી છું એ, અને એ ચાલુ એવા છું ચૂંટણીમાં.
અને અમે નહીં ચાલ લેવા, અમે કોઈમાં ચાલ લેવા જ નહીં.
પણ તખાભાઈ તમારો એ નંબર આવશે, પણ થોડો સમય લાગે.
નંબર છે ને આવા લાકડોમાં જતા રહીએ તારે નંબર આવે મારો. મારે બેસી વાર તો થયો.
એટલે તખાભાઈ તમે અમારી આ પાર્ટીના હોમું પડશો તમે,
અરે પરવું પડશે, પરવું પડશે. આખત મારો મારા મેલ્લામાં તકોજી ઊભા રહેવાના છે, ઊભા રહેવાના છે.
પણ તખાભાઈ હોમો તમારો ચાન્સ મળશે, પણ શાંતિ રાખો.
ના, ટિકિટ મને જ આપવી પડશે, વાઘુજી નહીં આપવાની ટિકિટ મને.
ટિકિટ વાઘુજીને આમાં આલી લઈ જઈ અને યુવાનો ઘોષિત કરી દીધા.
અપાઈ જઈ.
એટલે
મારે મારે કને આપી કને ના આપી એ મારા હાથની વાત છે યાર.
એટલે બાબુજી ભાઈ બે દાડા મોડી મને કહેવાનું ને કે વાઘુજીની ટિકિટ અપાઈ છે.
પણ આજે જ જાહેર કરીને યાર.
અરે તમને ખબર ના પડે કે તખોજી ચાલી એવા છે, ભલે વજન ફોરવડ્યો પણ માણસ મજબૂત છે.
મજબૂત પણ વાઘુજી આગળ તમે ના એક યાર, વાઘુજી પહોંચેલો માણસ છે બધા.
હા, વાઘુજીને તો અમુક પત્તું કે છો કે કશો વાંધો નહીં, તે તાર તમે તમારી કોડી ને હું આ બાજુ રંગ લાવીએ, હું જુદો જુદો તાણમ.
અમારા મહેલાનો છે વાઘુજી ને વાઘુજી પહોંચેલો માણસ છે મૂર્તિ.
એમ નહીં તખાભાઈ, તમે એટલે તમારો કહેવાનો મતલબ એમ કે તમે અપક્ષમાં ફોર્મ ભરશો
અરે અપક્ષમાં અપક્ષમાં નોંધારો ચોખ્ખો વિરોધ થઈ જાય અમુક.
એટલે વિરોધ કરશો,
આ વારોનો કેસો લઈને ફરું છું એનું મારે.
આ જો
એટલે તમે અમારો હોમું પડશો એમ?
અરે પરવાનો અપક્ષમાં ફોરમ ભરાય છે, એકસો ને એક ટકા ભરાય છે, તમે જોવો અમુક તાને.
આવજો તાને હોમાં હેડો જાણે ખબર પડે તમને. એ
અલ્યા પણ આ છેલ્લા પાંચ વર્ષથી આપણી પાર્ટીમાં કોમ કરે છે અને આપણા એકન બધી મજૂરી કરાવે છે અને આ માણસ તમે આવું કરે છે.
હા જો કે ને,
બાબુલાલ બાબુલાલ જો મારા બેટા પેટમાં પહેરીને પગ લોબા કરું છું આઈ રે.
હા
હવે આનું શું કરવાનું કયો?
આ તો તખોજી
અલે આ તો ખરાબ માણસ નીકળ્યો યાર.
ખરાબ જ છે ને.
પણ બાબુલાલ હું શું કહું છું, આ વાઘુજીને પોસ વર પટી જાય ને એના પછી પાછું મારા હું થોડું જોજો.
તમે મારા નજરોમાં જ છો, પણ આ વખત વાઘુજી આથી વાત તમે યાર
હા એટલે પછી જોજો મારા હું બીજું કઈ નહીં.
ચિંતા નહીં કરવાની. આ આવતી પાંચ વર્ષ પછી તમારી ટિકિટ જ છે.
હા એમ કહું એવું બરાબર. હું ચાની રકે બી ને કેટલી મેલતા હું.
ખાલી આપણે વાઘુજીને જીતાડવાનું કરો, બીજું કોઈ નહીં.
મળી જાય ટિકિટ? હા, જીતી જ્યાં તમે તો.
તું મારું મગજ ખરાબ કર્યા કર ને તું તાર જે કોમ કરતી હોય કર.
હું તો માર કોમ જ કરું કાં તો તમે હમણાં મોટું મોટું બોલી નતા જ્યાં બંગલો બનાવી દઉં ને મોટો નેતા બની જાઉં, જીતી જાઉં, રાજ કરી જાઉં, કરી દીધું. હું કહું છું કે ના મળે તમને ટિકિટો, ના મળે તમને કોઈ બસની ટિકિટ ના આલે, મોટી મોટી વાતો કરો.
તું બંધ થાય છે, મારા મગજ હમણાં હાલ હાલ ખરાબ કર્યું છે પેલા લોકોએ, અને હમણાં હાલ હમણાં નવું થાય છે હમણાં હાલ હમણાં ઘેર ડખો થાય હમણાં હાલ હમણાં.
તે વળી મન કે લાય ખેસ લાય, નવું પહેરણ પહેરું ના પહેરું ને હારું, એ તો બૂટ નવા ના લઈએ ના, તમે તો આજ જ મંત્રી બની જાય એવું સમજત કે.
ફોરમ તો ભરવાનું જ છે, અપક્ષમાં ફોરમ ભરો ને બંદૂકનું નિશાન રાખવું યો ને હું તો પરવું છે ને પરવું છે મારા.
હવે એ બંદૂક કોક તમને ઠોચી દેશે, જપો કે શાંતિ રાખો.
ડોશી વાઘુજીને ટિકિટ આપી દીધી, બાબુલાલને ને પૈસાએ વાઘુજીને ટિકિટ આપી દીધી ને મને ટિકિટ ના આલી.
તે તો મને ખબર જ હતી કે એમના કુટુંબના ને કુટુંબના જ આવશે, તમને કોઈ ના આલે.
આપણા મહેલામાં મારો વારો ના આવે? ત્રીસ વાર બાબુજીએ રાજ કર્યું અને મારો વારો ના આવે? શાના આવે?
એ તો જેની ખેતી એ ખાય ડોહા, વધારે મગજમારી ના કરવાની હોય. જેને આવડતું એને આવડે, આપણને ના આવડે આ બધું.
મારા વાઘુજીથી કોઈ નફરત નહીં, વાઘુજી હારા માણસ છે. મને બાબુજીના પછલો બે આ બે યો ને આમ નેતા સમજી છે, મનમાં પેલા પાવર સમજી છે એટલે મારા
જીતી જાક તમે
તખાજી શ્યામ ટિકિટ લેવા જવાનું કે જ્યાં ના કે હું
ઉતારી મેલ્યા બસમાંથી,
શ્યામ
ના મળી હું મળાવું અમને.
તું ઠઠ્ઠા મશ્કરીમાં બોલ્યા વગર રોટલા કરવાનું કરો ડોશી,
તખાજી હું થયું
તો મહેમાન પરનું જો પછી
થયું હું જ્યાં ના પછી તે હું થયું?
જો તો ને ટિકિટ વાઘુજી ના આલી.
અલ્યા હું તમને કહું તો શું કે આરા કોમમાં તમે પરશો નહીં, કે જો લગીન બાબુલાલ જીવશ તારજો સુધી એ ટિકિટ તમારા પહાણ કે બીજા પહાણ આવે એવી નહીં.
એ તાના ગોમની મેથી રે બે જ મારે છે. જો જે વ્યવહાર કરે છે ને આ ટિકિટો વેચવાનું, એટલે આ બાબુ ના પૈસો બે જણા કરે છે. મને વાઘુજીથી નફરત નહીં, વાઘુજી માણસ સારો છે, આ આ બેવાન પાવર ઉતારો, અપક્ષમાં ફોરમ ભરવું,
તમે તાન હું પરદુરા થઈને જાતા લેવા ટિકિટ લેવા?
બંદૂકનું નિશાન રાખવું, ખાલી મને ટેકો આલો, મને સપોર્ટ જોવો તા મેલાનો. ખાલી
ટેકો તો હું શું હાલવા ના પાડું છું,
ચૂંટણી તો લડવાની જ, મને રસ છે ચૂંટણીમાં યાર.
રસ પણ
હા
આમાં બા જો બાબુલાલ છે ને તાર જો ટિકિટ નહીં આપવા દી હોય કણ.
અરે તમે જો, હું અપક્ષ લઈને ઊભો રહ્યો એટલે યોનો હાલ યોનું પાવર ઉતરી જાય યોનું.
એ તો વાત સાચી છે, પાળ ઉતરી જાય પણ.
તમારે વહેલામ ખાલી કહી દો હે, ભલે વીઘો મારા આગી પાછી કરવી પડે ને ભલે કરવી પડે, પણ જીતવાનું યાર મારે યાર, અમુક પરવું છે ને બતાવું યાર.
અને પછી વીઘો બે વીઘા વેચી અને પડ્યા કદાચ હારી જતો પછી.
ના એટલે તમે તમે ગદ્દારી કરો તો પછી કોઈક નવું થાય.
અરે એમાં ગદ્દારી કરવાનું શું આવે? આ તો કહું છું તમને.
શોગન ખવડાવે મેં લાવાશી, જે બાદ રહવું એ બાદ રહેજો. જુઓ
તખાજી હારા કોમમાં કોઈ સોંગ ખાવા ના આવે, આ તો જેને આલુ હોય હાલ. પણ
આ તારે તખાજીને કહેવાનું કે આવો મેલ્લો મારા તમારી કોરી, અને પછી કાલ સવારે કૂદીને બાબુજીની કોરી. આ નાટક જ આપણા ગામમાં આવ્યો તો છે.
એ તો બાબુજી બાબુજીને હું કોઈ મારા મહેલાના કે મારા ભાઈ થાય છે તો બાબુજી કોરી જાઉં. મેં
તમે વિચાર કરો કે બાબુજીએ શું કર્યું, શું કર્યું તીવરમાં, શું કર્યું?
કોઈ ના કર્યું, યુવાનું ઘર ભર્યું.
તાણ રોડે બનાયા ગામમાં
એ તો યુવાના યુવાનો બનાવ્યો, યુવાનો બોર બનાવ્યો, યુવાનું ગટરની લાઈન નાખી.
તો તાન પર તમે હમતા નહીં આવો યાર. વ્યક્તિ અસલવાની ને લાવવાનું કરો ગામમાં.
પણ હું એવું ક્યાં માગું છું એવું કહેતો નહીં. હું એમ કહું છું કે રે આ આટલા વર્ષથી રાજ કરીશ એટલે ટિકિટ આપવા ના દી, મારું એવું કેવું છે.
એટલે મને ખબર છે, બધી મને ખબર છે. કશો વાંધો નહીં, હેડો મને તો બધું ગોઠવી હેડો. ગામમાં ખાલી બે ચાર જણ કહે કે તખોજી અપક્ષમાં ફોર્મ ભરે છે, ખાલી સપોર્ટ કરવાનો છે, ટેકો જોવા ખાલી, બીજું કોઈ નહીં.
કશું વાંધો નહીં, મારા મહેલામાં આખા વાત કરી લઉં બરાબર.
હો
લે બે હા હું જઉં તાન.
હાર હેડો, એ હાર હેડો.
એ હા હા માસા મોકલાવું તમને.
જેવા તેવા હમાસર ના મેકલાતા, પાકા આમ હમાસર મેકલાવી ગયો. ટેકા આલી છે પણ હું છે બધું એવું છે આ તો બધા સમજ્યા. ટેકા.
હેલો, વાઘુજી બોલ્યા? હરાજી પતી જઈ તો તમે જલ્દી આવો યાર, આપણે મીટિંગ કરવાની છે અને અમે પ્રચાર ચાલુ કરવો પડશે આપણે ભાઈ. આપણે
લે બાબુલાલ પોણી
ઊભા ક્યાં વાત ચાલે છે, તમે જમ બને એમ જલ્દી આવી જાઓ. હા હા,
લે. બાબુલાલ એક વાત કહું?
જે કહેવી કહી દે કે હું જ્યાં તારે વાત કહું વાત કહું.
હું કહું છું હોબળો,
હમ
તખો ખરો ને, તખાને તમે બહુ હલકામાં ના લેતા. હું એમ કહું, એ તખો માણસ એવો છે કે આખા મહેલામાં કે એના કુટુંબમાં ચો એને કોઈને બગાડ્યું નહીં અને કોઈનું ખોટું કર્યું નહીં એને. અને કાલ ઉઠીને આર્યો આપણા વાઘુજી હોમો પડશે અને આર્યો ચૂંટણી લડવા તૈયાર થ તો આપણા વાઘુજી હારી જાય એકસો ને એક ટકા ગેરંટી સાથે કહું. લ્યો
એ તો તમારે કેવું ખરી વાત છે.
અને આપણા વાઘુજીને ગોમમાં મેલ્લામાં બધા જોન ત્યો ઝઘડા હું પેલા પાંચ વર્ષ પેલા દારૂ પીતા હતા એટલે જોન ત્યો ગાળે બોલતા હતા ગોમમાં જઈ જઈને. આ બધું નડશે આપણને.
નડશે તો ખરું, પણ આમ
એટલે તખાને હે ને તખો કળ કરતી નોટ છે. અને જો રાતો રાત એ રહ્યો હે ને ગાટા તો આખું ગોમ કવર કરી દે તો આપણે શું કરશો? અને જો વાઘુજી કદેક્શન હારી ગયા તો વાઘુજી હારેલા નહીં ગણોય, તમે હારી જાહો.
એ ખરી વાત છે, પણ આમ આનો રસ્તો કાઢીએ આપણે તખાનું આમ કરો કોક.
હા, હું તો એમ કહું છું બાબુલાલ, ગમે તે કરો તખાને પોચ પચી આલીને શાંતિથી બે હારી દે.
હા, એ વાત સાચી લાયા તમે.
હા, પૈસા જો નોટો નખશો ને તો બધું થા, નોટ વગર કશું નહીં મેળ પડે.
તો આપણે જે તખાના ઘેર એને થોડી not lobby કરો,
હા, એને બેહારવાનું કરો, નકા આપણું પત્તું કપાણું એટલે કપાણું. અને તખો એક વખત ખાલી પોચ વર માટે જો આવી ગયો ને તો ગોમનો ઇતિહાસ બદલી નાખશે અને આપણે સિદ્ધપુર ભેગા થઈ જાઓ.
પતી ગયું. અને બધા કહે કે બાબુજી આર્યા,
હાર્યા જ કે નોમ તો તમારું જ જાય કે ભલે આપણો ઉમેદવાર વાઘુજી છે, પણ વાઘુજી હારેલા ના ગણાય, બાબુલાલ હારેલા ગણાય.
મારું મારું જ નામ આવશે. ખરી વાત,
અને આખી જિંદગીનું મેનુ રહે કે ત્રીસ વર રાજ કર્યું તો એ પછી યુવાનો બીજો માણસ ઉમેદવાર ઊભો કર્યો એટલે કે બાબુલાલ હારી ગયા.
ખરી વાત. અમે કોનો રસ્તો હેડો તખા તખાના ઘેર હેડો અને તખાને નોટ થોડી લોબી કરવાનું કરો ભાઈ.
રસ્તો કરવાનો કરો અને બીજું બધું જવા દ્યો. તખાને હે ને પૈસા થોડા ખવડાવી દઈએ ને એટલે ફટ લઈને ચૂપચાપ બેસી જાય.
એ એ તમે સારું લાયા, એ એ જ એ કરવું પડશે. હેડજો.
હેલો હાડુ,
અરે બોલો આટું બોલો.
હોબળો, પેલા ભોણિયાના વિવાહમાં ઉનાળામાં પૈસા આલ્યા હતા ને લાખ રૂપિયા, તે બે દાડામાં કરી આલજો કે.
હા, હોવા હોવા. એટલે શું કામ હતું?
કોમ છે મારે યાર.
એ તો હાલ દે આવું તે
આલસ્યું એટલે પછી આલસ્યું એટલે પછી શાને આલશો લે?
બે દાડા કરી આલ લેજે, પણ
બે દાડામાં કરી આલજો. હોભળો, બે દાડામાં લાખ રૂપિયા આલ્યા છે ને ભોણિયા વિવાહમાં, એ મને લાખ પાછા આલી દેજો, કોઈ દયા દોનમાં નહીં આલ્યા.
એટલે હાલ દે એવું કઈ આટલો બધો ગરમી ના કરો છો.
એટલે હાડું પછી લઈને પછી પાવર કરવાનો તખાજી નો અમ.
હાલ દે એવું તે પછી નાહી જઈએ છે.
હા, આલી દેજો. હું ચૂંટણીમાં ઉભો રહ્યો છું કે એટલે મારા ગામમાં પૈસા વેરવાના છે.
હા તો કાલ આવીને લઈ જાઓ.
એ હારેડો, પૈસા આલ્યા બધું આવું પૂછી કે તો હવે શું કરવું છે? અરે અમાર ગધેરો લાવવો છે.
હનો ગજારો લાભ તકાજી.
એ આવો આવો,
હા, તું પાણી ભરે તું પેલું.
પોણી વાળી છે.
ના ના, પેલી ગાય તો હેતમ બધી છે કે પૈ આવ્યો હેતરમાં જઈ.
ઓ વાહ, બેહો બેહો, ઓય આવો.
પણ મારે પાણીના ડખાન શું બે હોય યાર.
અરે તમે આ ગામમાં વાતાવરણ ચૂંટણીનું કેવું ચાલે છે ને તમે આ ડોલીઓ લઈને ફરો છો એવું લાગે કયો.
એ તો ચાલે, એ તો ચૂંટણી ચાલશે ને બધું ચાલશે, પણ આપણે આપણું કામ તો કરવું પડે કે
હું અત્યારે ખાધું નહીં ચૂંટણી ચૂંટણી કરી કયો.
તે ખાવું પડે કે.
બોલા.
તખાજી, તકોજી,
આ પેલા હોમમાં બેઠા નહીં દેખાતા?
અલ્યા ભૂલી ગયા.
અલ્યા
ચૂંટણી લડાવવાનું ચાલુ થી હ, કોઈ નવું ના કરત હારું.
એ બે કાશંડા છૂટ્યા છે ગોમના.
ઓ તખાજી, બાબુલાલ ને છે.
લાતા ઉભો થઈ જાય, ઉઠ ઉભો થા ભાઈ. એ તખાઈ શાંતિ
હો શાંતિ, શેમ આયા તે?
કે પછી
તકાભાઈ, તમે વાઘુજી હોમું ઊભું રહેવાનું કહો ને, પણ ઊભા ના રહેતા, તમે હારી જહો.
શેમ? એટલે આ તખોજી હારી જાય એમ?
હા,
અરે ભરવાના ને ભરવાના ઝંડો લઈને તો તખોજી ફરવાના જ અપક્ષનું.
એટલે તમે ફોર્મ પાછું ખેંચો નહીં એમ ને?
ના, કોઈ દારો નહીં.
નહીં ખેંચો?
ના.
જો આજ સુધી રેકોર્ડ છે આપણા ગામમાં કે જે બાબુલાલે જે ઉમેદવાર ચૂંટ્યો હોય અને એના હોમું પડ્યો એ ખોવાઈ જાય, આજ સુધી રેકોર્ડ છે.
અરે જોઈએ તારા ચૂંટણીમાં કે તખોજી ખોવાઈ જાય છે કે વાઘુજી ખોવાઈ જાય છે કે બાબુલાલ જોઈ છે.
એટલે તખાજી, તમારા ગામમાં લોહિયાળી ચૂંટણી કરવી છે?
ના
તમે આદર્યું છે, અમે કોઈ આદર્યું નહીં.
એટલે લોહી લવણ ચૂંટણી જીત લડવાની છે?
અમારે તો શું લાકડી ઉડાડવી નહીં.
તો સમજી જો કે
ના, આ ડોહા રવા દો કે હું તમને ના પાડું છું કે નહીં પડવું આ બધામાં.
ભાભી સમજાવો, ઓન સમજાવો.
તને ખબર ના પડે બેહી રહ. તને મેં કને કીધું સબ સબ કરવાનું વચ્ચે?
પછી તખાભાઈ કાલ ઉઠીને એમ ના કહેતા કે ધારિયા ઉડ્યા અને ધોકા ઉડ્યા અને લાકડીઓ ઉડી.
એટલે તમે આ શંભુ ટોળાને તમે બીવડાવો છો એમ? એટલે બીવાઈ જઈશું અમે.
બીવાવાની વાત નહીં, પ્રેમથી કહું છું કે ફોરમ પાછું ખેંચી લ્યો.
અરે આજે નહીં ખેંચાય ને કાલે નહીં ખેંચાય.
ખેંચી લો ડોહા, આપણે શું કરવું છે એ બધું.
એટલે આ તો બીવડાવા આયા છે, શંભુ ટોળાને બીવડાવા આયા છે આ તો.
બીરા બીવરાબા નહીં આયા, પ્રેમથી તમને કહીએ છીએ કે ભાઈ તમે પાછું ખેંચી લ્યો.
અરે શંભુ ટોળાનું જો પડશે ને એ રાજ કરશે આમ.
રાતે તઈ પેલી બાજુ જજો, જજો પેલી બાજુ ઘરવા
એટલે રાવતાજી સામે બાદ મેકલો તો
રા
જો રાવતાભાઈ પેલી બાજુ જજો થોડી વાર.
જજો પેલી બાજુ.
ઓપડી લ્યો, કોક બે માણસની વાત ઓપડી લ્યો.
તને ખબર ના ભાઈ બેહી રહે.
તકાજી, કેટલા લેવા છું ખાલી બોલો. પૈસા રૂપિયા તમારે કેટલા જોવું છું ખાલી કેલો ફોર્મ પાછું ખેંચવાના.
એટલે આ તખોજી રૂપિયાથી વેચાઈ જાય છે નહીં?
રૂપિયાથી ખરીદી લીધો તખાજીને. અમે કદી કોઈ દારો નહીં બને. તખોજી ફોરમ ભરશી અને તખોજી આવશી. એ રાવતાજી, આમ આવો. આ તો તખાજીને રૂપિયાથી ખરીદવાયા કે તખાજી ચૂંટણી ની લડો, આટલા રૂપિયા લે. આ ટોરું થોડું કોઈ બેહાય એવું છે?
અને શાંતિ રાખો કે કાકા ગોમને શું કે
એ ઓયા ઓયા, અરે આખા ગામમાં કહું બાબુજીને પટલો બે રૂપિયા આલવાયા, તખાજીને ફોરમ પાછું કેતો.
એટલે આ બસમાં તો જણાવવાનું આવે યાર.
હા તખાજી ને શેતર વાત નહીં આયા કા
આ તો અમે બીવોડા કે તખોજી અમે સાલી જશી ગામમાં.
બનેલો ને બનાવવા ફરે છે.
બે બે આ ટોળા વાળા થોડા કોઈ બીવો એવા છે.
ના ના, શેમ્પુ ટોળા વાળા કોઈ દાડો પાછા પડ્યા નહીં અને પાછા પડવાના નહીં.
અને તખો રૂપિયા લઈને વળી વેસાઈ જાય.
એ રૂપિયા લઈને હું પછી આપે હમું જોઈ રહેવાનું.
મારા બાપાએ આજ સુધી રાજ કર્યું છે મોરી, અને આપણે વેસાઈએ?
માણસ
એટલે તમારે એટલે તમારે મોનવું નહીં એમ ને?
આ તો કેવું થયું છે,
અરે આજે ની મોનું કે કાલે મોનું નહીં, રૂપિયા લેવાય નહીં કે પેલું એ કરવું એ નહીં. તખોજી તો લઈને ફરશી ઝંડો અમે જયો.
બે જા કે હું કામ કરે છે ભાઈ?
આઈ જો હેડો. ના ના આઈ જો બાબુલાલ હેડો.
હા
આઈ જો હોમાં પડો આઈ જો હેડો.
હા આઈ જો, અરે આઈ જો આઈ જો બાબુલા, રંગ તારી તો અમે ખરી રંગ તારી અમે આવજે તાણે.
મેદાનમાં બધા. હા, આવજે તાર મેદાનમાં.
હા વાઘુજી આવું છે કે તખોજી આવું છે એ તો અમે થઈ પડશે.
હેડો મેદાનમાં આવી જાઓ તારે. હેડો અમે પ્રેમથી સમજાઈએ કે સમજતા નહીં.
અમે કોઈનું મોનું નહીં, આપણે શું મોનવાના છીએ.
રાવતાજી આ તો યોને અમે ખબર પડી, આ તો બેહોએ ગોઠવ્યું છે, બધું ગોઠવીને આયા છે કે તખાને આ રૂપિયોથી બેહાડી દઈએ, ફોરમ પાછું ખેંચી લે.
વાત સાચી છે, પણ ખબર નહીં કે પેલા વાઘનો શિકાર મન્યારો ખાઈ ગયો છે એ તો ખબર જ નહીં.
પણ ડોહા
કોણની બૂટ?
હા, ફસવાના છે અમે.
બીવોણા હો તમારાથી તો.
હા ને પછી યોની શું ખબર છે જી?
પૈસા આપવા એટલે બીવોણા જ હોય કે?
અમર
યા તમે તમારા ઉભા રહો અને હું ટેકો આલ્યો, તમે ટેન્શન લેશો ને.
અમે થથરવા હેર્યા મનસી, આપણે ખાલી નહીં થથરવાનું. રઘવા ઈવાનું ઉપડ્યો છે.
ઉપર જ કા
હોમય કોઈ ઘેર હેડીને આવે તાણ પછી હોજ આવો હમણાં હેડો, હોજ આવો, મંદુ મેલવાનું જ નહીં.
આવતું હશે. આવું આવું હું ના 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 ટેકો જ હું ફૂલ કર્યો.
મારા અડતારી ઘર છે, અડતારી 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 મારા ઠેકામાં છે.
અને વાપરો પેલા પૈસા તારા બાકી છે, પણ હાલ પૈસા નહીં માર પણ યાર. કઈ ફોન કર્યો તો વહેલો પણ.
કશો વાંધો નહીં, હોભળો, ચૂંટણીમાં ખાલી મને ટેકો આલજો ને સપોર્ટ આલજો, રાતે અડિયો કાઢજો, બીજું કોઈ નહીં.
હા
ખાલી ઉજાગરા કરજો, ઉજાગરા તમારા ફેલ
ના ના કાઢ્યો કાઢ્યો યાર.
ડોહા ખાવા આવો તમે ઘેર હેડો.
નહીં જોય. અરે ખાઈએ, ઉજાગરા તમારા ફેલ નહીં જોય.
ના ના કશો ટેકો કર્યો ના પાડી.
આ આપણા ચાર મેલો બધાને સ્ટીલની પવાલીઓ લઈ આલું.
આ તો મને વધારે એવું રીસરી તખાજી, મને શેટી ગાળ્યો ને પેલા પૈસા એટલે વધારે રીસરી મને.
એટલે આ તો કા હોભળી જાય તો ગામમાં વાત કરી દે.
ઓહો તે વાત તો કર્યા વગર હું મેલું ખરો.
બાબુરોને તો ઘણા હોશિયાર છે, સાટી ખાઈને ઘર ભર્યો છે.
હું તો કહું છું બાબુરાય વન તો આ નંબર કઢાઈ નાખો માંથી.
હોજ આવો, હોજ આવો. હો હા હા એ હારે હા અમે ખરી રંગ તારી ચૂંટણીની આવશે.
આવું છું હું હજુ આ પેલું ઘેર જઈ હો.
વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જોયું મિત્રો?
હાચો માણસ જાને ચૂંટણી લડવા ઊભો થાય ને તાને પૈસા ને બાબુલાલ જેવા સોરો રૂપિયા તખાજીને ઘેર આલવા આવે, તખાજીને ખરીદવા માગે. પણ આ શંભુ ટોળા વાળા કદી આઘા પાછા થોયવા નહીં, એક દોયડી પર હેડી એવા છે. દમ હે તો રોક કે બતાવો, ખાલી લાઈક કરી દ્યો.